સુરતમાં 18 વર્ષ પહેલા થયેલી હત્યાની કોશિશનો આરોપી પકડાયો. સુરત શહેર એસઓજીની ટીમે 18 વર્ષ પહેલા પાંડેસરા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા હત્યાની કોશિશના ગુનામાં નાસતા ફરતા મુખ્ય આરોપીને ઝડપી પાડ્યો છે. આ કાર્યવાહી સુરત શહેરના પોલીસ કમિશનર દ્વારા નાસતા ફરતા આરોપીઓને ઝડપી પાડવા આપવામાં આવેલ સૂચના અનુસાર કરવામાં આવી હતી. આરોપી રાજુ ઉર્ફે રજુએ સન 2007માં યામાહા બાઇક પર બેઠેલા તેના મિત્ર વિનોદ સાથે ફરિયાદી ગૌતમ પટેલ પર ફાયરિંગ માટે ગયેલ હતો. આરોપી બાઇક ચલાવતો હતો જ્યારે મિત્રએ ફાયરિંગ કર્યું અને ફરિયાદીને ગંભીર ઈજાઓ પહોંચી હતી. ઘટનાના તરત બાદ આરોપી ફરાર થઈ ગયો અને વિવિધ સ્થળ બદલાવતો હતો. એસઓજી ટીમની તપાસ બાદ અમરોલી બંબા ગેટ પાસેથી આરોપી પકડાયો છે. આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી માટે પાંડેસરા પોલીસને સોંપવામાં આવ્યો છે. Report by Haresh Rajput, Surat.
Loan pay phone એટલે કે ગુરુ મોબાઈલ પોઈન્ટ. નવરાત્રિ દિવાળીમાં સારું સિબિલ ધરાવતા લોકો માટે સેમસંગના premium series zero down payment સાથે. એટલું જ નહીં, કેશબેક તો ખરું જ, સાથે સોના જીતો ઓફર. ઓપ્પો અને વિવોમાં સ્ક્રેચ કૂપન અને ક્રેડિટ કાર્ડ પર 10% ડિસ્કાઉન્ટ. કંપનીની ઓફર તો છે જ, સાથે ગુરુ mobile and electronics lucky draw પણ છે. સાથે ઘણા બધા આસપાસના ઇનામો પણ ખરા જ. લકી ઇનામી ડ્રોનો કોઈ જ અલગ ચાર્જ નથી. અમારી બધી જ બ્રાન્ચ પર આ ઓફર ચાલુ.